બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
ઓમકારેશ્વર મહાદેવની, સહજાનંદ સ્વામી મહારાજની રામા
જય. પીરની જય.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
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 રાધાજીના રસિયા મળવા આવજો.
રાધાજીના રસિયા મળવા આવજો.
એ મીરાબાઈ તને ઝેરના પ્યાલા આપે જો.
મીરાબાઈ તને ઝેરના પ્યાલા આપે જો.
ઘુઘરું બંધાવી બજારમાં નસાવે જો.
ઘુઘરું બંધાવી બજારમાં નસાવે જો.
મીરાબાઈ તને એવા દુખડા આપે જો.
મીરાબાઈ તને એવા ટુકડા આપે જો.
તોય રસિયાને મીરા વાલી લાગે જો.
તોય રસિયાને મીરા વાલી લાગે જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
રાધાજીના રસિયા મળવા આવજો.
રાધાજીના રસિયા મળવા આવજો.
ભક્તા તમ્મા પ્રહલાદજી બોલાવે જો.
ભક્તા પ્રહલાદજી બોલાવે જો.
સગો બાપ તારા હાથેથી મરાવે જો.
સગો બાપ તારા હાથેથી મરાવે જો.
પ્રહલાદજી તને એવા દુખડા આપે જો.
પ્રહલાદજી તને એવા દુખડા આપે જો.
તોય રસિયાને પ્રહલાદ વાલો લાગે જો.
તોય રસિયાને પ્રહલાદ વાલો લાગે જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
રાધાજીના રસિયા મળવા આવજો.
રાધાજીના રસિયા મળવા આવજો.
આ સખુબાઈ તને વાસી વળાવે જો.
સખુબાઈ તને વાસી વળાવે જો.
એ રસોડામાં રોટલીઓ વણાવે જો.
રસોડામાં રોટલીઓ વણાવે જો.
આ મધરાયતુના પાણીડા ભરાવે જો.
મધરાતુના પાણીડા ભરાવે જો.
આ સખુબાઈ તને એવા દુખડા આપે જો.
સખુબાઈ તને એવા દુખડા આપે જો.
આ તોય રસિયાને સખુ વાલી લાગે જો.
તોય રસિયાને સખુ વાલી લાગે જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આ રાધાજીના રસિયા મળવા આવજો.
રાધાજીના રસિયા મળવા આવજો.
આ શબરીબાઈ તને મન વગડે બોલાવે જો.
શબરીબાઈ તને વન વગડે બોલાવે જો.
આ મેવા મેલી બોરડિયા જમાડે જો.
મેવા મેલી બોરડિયા જમાડે જો.
હેઠા બોર જમાડી વૈકુંઠ માગે જો.
હેઠા બોર જમાડી વૈકુંઠ માગે જો.
આ શબરીબાઈ તને એવા દુખડા આપે જો.
શબરીબાઈ તને એવા દુખડા આપે જો.
આ તોય રસિયાને શબરી વાલી લાગે જો.
તોય રસિયાને શબરી વાલી લાગે જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આ રાધાજીના રસિયા મળવા આવજો.
રાધાજીના રસિયા મળવા આવજો.
આ રાધાજીના રસિયા મળવા આવજો.
રાધાજીના રસિયા મળવા આવજો.
એ ભીડ પડે ત્યારે નરસૈયો તેડાવે જો.
ભીડ પડે ત્યારે નરસૈયો તેડાવે જો.
અવસર આવે મામેરા પુરાવે જો.
અવસર આવે મામેરા પુરાવે જો.
એ જાનું જોડી શામળિયો પરણાવે જો.
જાનું જોડી શામળિયો પરણાવે જો.
આ નરસૈયો તને એવા દુખડા આપે જો.
નરસૈયો તને એવા દુખડા આપે જો.
આ તોય રસિયાને નરસિંહ વાલો લાગે જો.
તોય રસિયાને નરસિંહ વાલો લાગે જો.
એ આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આ રાધાજીના રસિયા મળવા આવજો.
રાધાજીના રસિયા મળવા આવજો.
આ રાખડીઓના મૂલ બેની માગે જો.
રાખડીઓના ફૂલ બેની માગે જો.
ગાડું લઈને વીરાને તેડાવે જો.
ગાડું લઈને વીરાને તેડાવે જો.
એ કૌરવોની સામે ઊભો રાખે જો.
કૌરવોની સામે ઊભો રાખે જો.
આ કૌરવોની સામે ઊભો રાખે જો.
કૌરવોની સામે ઊભો રાખે જો.
આ દ્રૌપદી તને એવા દુખડા આપે જો.
દ્રૌપદી તને એવા દુખડા આપે જો.
આ તોય રસિયાને બેની વાલી લાગે જો.
તોય રસિયાને બેની વાલી લાગે જો.
એ આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આ રાધાજીના રસિયા મળવા આવજો.
રાધાજીના રસિયા મળવા આવજો.
આ જલારામ તને જોગીડો બનાવે જો.
જલારામ તને જોગીડો બનાવે જો.
આસન પાથરી આંગણીએ બેસાડે જો.
આસન પાથરી આંગણીએ બેસાડે જો.
આ ઘરની નારી હાથેથી વળાવે જો.
ઘરની નારી હાથેથી વળાવે જો.
જલારામ તને એવા દુખડા આપે જો.
જલારામ તને એવા દુખડા આપે જો.
તોય રસિયાને ઝલ્લો વાલો લાગે જો.
તોય રસિયાને ઝલ્લો વાલો લાગે જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
રાધાજીના રસિયા મળવા આવજો.
રાધાજીના રસિયા મળવા આવજો.
ગોપીઓ તને યમુના ઘાટ બોલાવે જો.
ગોપીઓ તને યમુના ઘાટ બોલાવે જો.
તારી પાસે બેડલિયા સડાવે જો.
તારી પાસે બેડલિયા ચડાવે જો.
વનરાવનમાં રાહડે રમાડે જો.
વનરાવનમાં રાહડે રમાડે જો.
આ ગોપીઓ તને એવા દુખડા આપે જો.
ગોપીઓ તને એવા દુખડા આપે જો.
આ તોય રસિયાને ગોપી વાલી લાગે જો.
તોય રસિયાને ગોપી વાલી લાગે જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો.
આ રાધાજીના રસિયા મળવા આવજો.
રાધાજીના રસિયા મળવા આવજો.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
ઓમકારેશ્વર
મહાદેવની
જય. સહજાનંદ સ્વામી મહારાજની રામા પીરની જય.
જય.